નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અંબાજી ગબ્બર પરિક્રમા મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો. બનાસકાંઠા સાંસદ પરબત પટેલના હસ્તે યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. આદિવાસી સમાજના લોકો પણ ત્યાં હાજર રહ્યા હતા. આદિવાસી સમાજ પોતાની પરંપરાગત શૈલીમાં જોવા મળ્યો હતો. ઢોલ અને લેડીઝની સાથે નૃત્ય કરતા જોવા મળ્યા હતા. તો અંબાજી મંદિરના ચેરમેન અને અંબાજી મંદિર વહીવટદાર પણ હાજર રહ્યા હતા. કલેક્ટર યાત્રાને લઈને યાત્રિકોની સુવિધા બાબતની જાણકારી આપી હતી. છેલ્લા 20 વર્ષથી આવતા ભક્તોએ પાલખી યાત્રામાં જોડાઈ પરંપરા જાળવી રાખી. તો આજે પણ પાલખી યાત્રામાં મોટી સંખ્યામાં જે શ્રદ્ધાળુઓ છે તેઓ જોડાયા હતા. આ વખતે નવી પરંપરાની શરૂઆત થઈ છે. જય ભોલે ગ્રુપ દ્વારા પાલખી યાત્રા અને શંખનાદ યાત્રા શરૂ કરવામાં આવી. ગબ્બર પરિક્રમાનો પાયો 2007માં નંખાયો હતો. તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના કરકમળો દ્વારા 51 શક્તિપીઠ મંદિરો બન્યા. 2014માં લોકો માટે દર્શન માટે મંદિરો ખુલ્લા મૂકવામાં આવ્યા. અંદાજે 62 કરોડના ખર્ચે નિર્માણ કરવામાં જે 21 શક્તિપીઠને મંદિરો છે તેઓ નિર્માણ પામ્યા છે.